મિત્રો, જય માતાજી, જય મા મોગલ. તો આપણા ભાવેશભાઈ આ પ્રોગ્રામ વિશે જણાવવાના છે, તો સાંભળજો.
મહાદેવ હર. તો મિત્રો, આવનારી તારીખ સત્તર બે બે હજાર પચીસ ના રોજ આ ઓસા ગામની અંદર શ્રી આપણા ધનુષ મનમોહનગીરી બાપુ, એમના ગુરુ ધનુષગીરી મનમોહનગીરી બાપુ સત્તર તારીખે દેવલોક પામ્યા હતા. તો તેની પ્રથમ પુણ્યતિથિએ કે જે ભગવાન ભોળાનાથના ચરણની માલિપા કહેવાય છે કે સાત સાત સ્વર્ગલોક પામ્યા, તો ભગવાન એમના આત્માને શાંતિ આપે. અને સત્તર બે ના રોજ ઓસા ગામે બધાય ભક્તોને પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. બટુક ભજન પણ રાખેલું છે અને સાંજના સાડા પાંચ વાગે પ્રસાદીની વ્યવસ્થા છે અને રાતના સાડા નવ કલાકે એક ડાયરાનું આયોજન કરેલ છે કે જેમના ભજનના ગાયક છે પરસોત્તમભાઈ પરી, વિજયભાઈ મોકરિયા તથા તેમનું સાંજીદા ગ્રુપ. તો મિત્રો, બધાયને ભજન પ્રોગ્રામ સાંભળવા આવવા અમારો બધા મંદિર તરફથી ભાવભર્યું આમંત્રણ છે અને ગામ તરફથી. જય મહાદેવ.
हम दीवाने महादेव के, हम दीवाने, हम दीवाने महादेव के, हम दीवाने, हम दीवाने महादेव के, हम दीवाने, हम दीवाने महादेव के, हम दीवाने।